નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર લાઈવ એકસો આઠ news Gujarat chief bureau Arjunsinh Thakor પાસેથી. ખેરાલુ એપીએમસી ખાતે મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા તાલુકા કક્ષાની બેઠક યોજાઈ. ખેરાલુ પત્રકારો દ્વારા પ્રમુખ રમેશજી ઠાકોર દેલવાડા તથા ઉપપ્રમુખ તરીકે મુરજીભાઈ ગોસાઈની સર્વાનુમતે નિમાયા. પ્રદેશ જિલ્લાના હોદ્દેદારોનું સાલ તથા બુકેથી સ્વાગત કરાયું. સમગ્ર ગુજરાતના તેત્રીસ જિલ્લા, બસો બાવન તાલુકામાંથી દસ હજારથી વધુ પત્રકારો જોડાયા. સૌના સાથ સહકારથી પત્રકારોના હક, અધિકાર અને પ્રાથમિક પ્રાણ પ્રશ્નોને હર હંમેશા વાંચા આપીશું. પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાની પ્રદેશ ટીમની સૂચના અને જિલ્લા પ્રમુખ અર્જુનસિંહ ઠાકોરના માર્ગદર્શન હેઠળ થઈ રહી છે તાલુકા જિલ્લા હોદ્દેદારો શ્રીઓની વરણી. પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલ, પ્રદેશ મંત્રી શ્રી શૈલેષભાઈ પરમાર, ઝોન બાર પ્રભારી રાજુભાઈ પટેલ, ઝોન કોર્ડિનેટર કનકસિંહ રાજપૂત, પ્રદેશ IT cell Nikhilbhai Joshi, Pradesh IT cell Jayeshbhai Gajjar, પ્રદેશ હોદ્દેદાર શ્રી કિરણગીરી ગોસ્વામી તેમજ રોનકભાઈ જાની, ચેતનભાઈ પટેલ, ભાવિનભાઈ ભાવસાર વગેરે ઉપસ્થિત રહ્યા. ઉપસ્થિત મહાનુભાવ દ્વારા પત્રકાર એકતા પરિષદની કાર્યપ્રણાલીથી તમામ નવનિયુક્ત પત્રકારોને વાકેફ કર્યા બાદ તાલુકા સંગઠનની રચના કરવામાં આવી હતી. તો જોતા રહો લાઈવ એકસો આઠ news ગુજરાત અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.